નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ફરી એકવાર હવામાન સમાચારને લગતા માહિતીના નવા વિડીયોમાં. તમે જોઈ શકો છો બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું સાયક્લોનિક સર્ક્યુલેશન આગળ વધીને વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ત્રાટકી ચૂકેલું જોવા મળી રહ્યું છે અને સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો બંગાળની ખાડીના દરિયાથી લઈને તમે જોઈ શકો છો આ વિસ્તારની અંદર, જેમાં સૌથી વધારે ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં આ સાયક્લોનિક સર્ક્યુલેશનની સૌથી વધારે અસર થતી જોવા મળી રહી છે. અને આ સાયક્લોનિક સર્ક્યુલેશન વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના વિસ્તારોની અંદર આજે તો મિત્રો વહેલી સવારથી લઈને બપોરના સમયગાળા દરમિયાન હાહાકાર મચાવતી આ વરસાદની સિસ્ટમ જોવા મળવાની છે. સાથે સાથે અરબ સાગરના આજુબાજુના ક્ષેત્રોમાં એક હવાનું હળવું દબાણ સક્રિય બનેલું જોવા મળી રહ્યું છે, જેને લઈને દક્ષિણ ભારતના વિસ્તારોથી લઈને અરબ સાગર અને બંગાળની ખાડીના વિસ્તારોમાં એક મજબૂત સિસ્ટમનો ઘેરાવો રચાતો જોવા મળી રહ્યો છે. આ સંપૂર્ણ પંથકોની અંદર તોફાની પવનની અવરજવર વધતી જોવા મળી રહી છે, જેને લઈને આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે તોફાની પવનની તીવ્રતા સાથે રીતસરનું આભ ફાટવાને લઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે આઈએમડી એટલે કે હવામાન વિભાગ દ્વારા. તો મિત્રો વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ભયંકર પવન ફૂંકાવાની સાથે આજે તો મિત્રો ખાસ કરીને બપોરથી સાંજના સમયગાળા દરમિયાન વીજળીના ચમકારા તીવ્ર થવાને લઈને એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈ શકો છો અત્યારે હાલ બંગાળની ખાડીના દરિયાથી લઈને અરબ સાગરના જે વિસ્તારો સુધી અત્યારે મજબૂત સિસ્ટમનો ઘેરાવો રચાતો જોવા મળી રહ્યો છે અને આ વિસ્તારોમાં સિસ્ટમનું પરિભ્રમણ તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે, જેના કારણે દક્ષિણી ભારતના વિસ્તારોથી લઈને બંગાળની ખાડી અને ગુજરાતના વિસ્તારો સુધી વાદળોના ઘેરાવા છે ત્યારે સક્રિય બનતા જોવા મળી રહ્યા છે અને ગુજરાત ઉપર પણ વાદળોની અવર જવર છે એ મિત્રો વધતી જોવા મળી રહી છે. આમ ગુજરાત રાજ્યની અંદર પણ બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલી નવી સાયક્લોનિક સિસ્ટમની અસરોના ભાગરૂપી ગુજરાતની અંદર મોટા ફેરફાર સાથે આજે તો મિત્રો ખાસ કરીને રાત્રિથી કંઈક નવા જૂની થવાના મોટા એંધાણો છે એ અત્યારે ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહ્યા છે. સાયક્લોનિક સિસ્ટમ અને વાવાઝોડાની અસરોના કારણે અનેક વિસ્તારોમાં આ અસર જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો અત્યારે હાલ બંગાળની ખાડીના દરિયામાં અને અરબ સાગરના વિસ્તારોમાં અત્યારે હાલ સિસ્ટમ આગળ વધીને ભારત દેશ તરફ ગતિ કરતી જોવા મળી રહી છે. સાથે સાથે ગુજરાત ઉપરથી પણ ત્રણ ત્રણ સ્ટફ લાઇન અત્યારે પસાર થતી જોવા મળી રહી છે. આ સ્ટફ લાઇન અત્યારે હાલ ગુજરાત ઉપરથી આગળ વધીને બંગાળની ખાડીના દરિયા કાંઠાના વિસ્તારોની અંદર જોવા મળી રહી છે. ગુજરાતની અંદર અત્યારે હાલ મિત્રો તમે જોઈ શકો છો એમ ઠંડીનો પારો ગગડતો જોવા મળી રહ્યો છે. ભયંકર ઠંડીની સાથે ગુજરાત ઉપર મોટા સંકટોના એધાણો દર્શાવવામાં આવી રહ્યા છે, જેમાં પણ એક ખાસ કરીને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતની અંદર કંઈક અલગ થવાની મોટી આગાહી કરવામાં આવી છે. રાજ્યની અંદર આજથી તોફાની પવનોની તીવ્રતા વધવાના કારણે ગુજરાત રાજ્યની અંદર ઠંડીના પ્રમાણની અંદર વધારા થવાની સાથે નવી આગાહી દર્શાવવામાં આવી છે. સાથે સાથે ગુજરાત ઉપર માવઠાનું મોટું સંકટ છે અત્યારે ટોળાતું જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર ઘોર અંધકાર ફેલાતો જોવા મળી રહ્યો છે. દરિયાઈ કિનારાના વિસ્તારોમાં પવનની તીવ્રતા પણ અત્યારે હાલ વધતી જોવા મળી છે. દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર હાલ ખાસ કરીને મિત્રો પવનની ગતિવિધિની અંદર મોટા ફેરફારો થતા જોવા મળી રહ્યા છે. પચાસ કિલોમીટરથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પવનની ગતિવિધિઓ છે અત્યારે વધતી જોવા મળી છે. આજની રાત્રિ દરમિયાન આ વાતાવરણની અસ્થિરતા જોવા મળશે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકોની અંદર મોટા ફેરફારો આવતા જોવા મળી રહ્યા છે. સિસ્ટમનું જોર વધતું હોવાના કારણે અત્યારે હાલ સાયક્લોનિક સર્ક્યુલેશન ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, બેંગલુરુ અને મદુરાઈના દરિયાઈ કાંઠાના વિસ્તાર છે. દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે અસરો પહોંચાડતી આ વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે, જેના કારણે તિરુપતિ લાગુના વિસ્તાર છે, કોયમ્બતુરના વિસ્તાર છે, તાજાવર, પોંડિચેરી પંથકોથી લઈને કેરળના વિસ્તારોથી લઈને તામિલનાડુના વિસ્તારો, બેંગલુરુના વિસ્તાર, ચેન્નઈ, નોઈરા લાગુના વિસ્તારની અંદર હાલ મિત્રો તમે જોઈ શકો છો એ રીતે અલગ અલગ વિસ્તારોની અંદર અત્યારે બંગાળની ખાડીમાં અત્યારે મિત્રો વાતાવરણીય અસ્થિરતા જોવા મળી રહી છે. અરબ સાગરના સંપૂર્ણ વિસ્તારોની અંદર પવનની તીવ્રતા છે અત્યારે વધતી જોવા મળી છે. ઠંડીના પ્રમાણની અંદર પણ મિત્રો હાલ અત્યારે દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ભારે અસર જોવા મળી રહી છે અને મિત્રો જેમની અસર હવે હવે ધીમે ધીમે ગુજરાત ઉપર વધતી જોવા મળવાની છે. ગુજરાતની અંદર પણ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અત્યારે નવા જૂનીના એધાણો છે. ખાસ કરીને કચ્છના વિસ્તારોની અંદર, દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં ઠંડા વાયરા પવનો ફૂંકાઈ રહ્યા છે અને જેને લઈને અત્યારે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર મિત્રો અત્યારે તમે જોઈ શકો છો ઠંડીનું મોજું ફરી વળ્યું જોવા મળી રહ્યું છે. ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકોની અંદર હાલ ટેમ્પરેચરની અંદર મોટા ફેરફાર આવતા જોવા મળી રહ્યા છે, જેમની અસર આજે તો મિત્રો ખાસ કરીને રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાતની અંદર જોવા મળવાની છે અને ઓચિંતાનો ફેરફાર ને લઈને ગુજરાતની અંદર ફરીથી માવઠાનો નવો રાઉન્ડ છે શરૂ થતો જોવા મળી રહ્યો છે અને ગુજરાત માટે આગાહી દર્શાવવામાં આવી છે. અને મિત્રો એ જ કારણે તમે જોઈ શકો છો કચ્છની અંદર અત્યારે હાલ વાતાવરણીય ફેરફાર થતા જોવા મળી રહ્યા છે, જેમાં પણ રાપર, ગાંધીધામ, બારડોલી, ખાવડ, માંડવી, નળિયા, લખપતના વિસ્તારની અંદર મોટા ફેરફાર આવવાની સાથે શરૂઆત થતી જોવા મળી છે. પાકિસ્તાનની સાથે મિત્રો ઉત્તર ભારતના વિસ્તારોમાંથી ફૂંકાતા ભેજયુક્ત પવનોના મારા કચ્છના વિસ્તારોની અંદર અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે અસર પહોંચાડતી જોવા મળી રહી છે. અને મિત્રો આમ તો ઉત્તર ગુજરાતના જિલ્લાઓની સાથે સાથે હવે દરિયાઈ કિનારાના વિસ્તારોનીથી લઈને તમે જોઈ શકો છો મોટા ફેરફારો આવતા જોવા મળી રહ્યા છે. ઉત્તર ગુજરાતની અંદર થરાદના પંથક, પાલનપુર, ખેડા, બ્રહ્મા, હિંમતનગર, મહેસાણાની સાથે રાધનપુર વિસ્તારની અંદર આમ ગુજરાતના ઉત્તર ગુજરાત, રાજસ્થાનના સરહદી વિસ્તારને અડીને આવેલા બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, ગાંધીનગરના જિલ્લાઓની અંદર મોટા ફેરફારો આવતા જોવા મળી રહ્યા છે. ઓચિંતાના ફેરફાર આવતા જોવા મળી રહ્યા છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ મિત્રો વાતાવરણીય અસ્થિરતા જોવા મળી રહી છે, તીવ્ર અસર વધતી જોવા મળી છે. દેવભૂમિ દ્વારકાના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદરના વિસ્તારમાં, રાજકોટ, ચોટીલા, જસદણ, ગોંડલના વિસ્તારોથી લઈને સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર પણ બોટાદ, જસદણ, અમરેલી, ભાવનગરના દરિયાઈ કિનારાના વિસ્તારની અંદર અલંગથી લઈને મહુવા સાથે મિત્રો ઉના, વેરાવળ, જૂનાગઢ, અમરેલીના વિસ્તારની અંદર મોટા ફેરફાર આવવાની શરૂઆત થતી જોવા મળી છે. સૌરાષ્ટ્રની અંદર પણ ખાસ કરીને આગાહી છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર મિત્રો ઠંડીનું મોજું ફરી વળ્યું હોય તેમ મિત્રો તોફાની પવનોની અવરજવર સતત વધતી જોવા મળી રહી છે. અને મિત્રો આ સાથે સાથે તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર વાતાવરણીય અસ્થિરતા જોવા મળી છે. અત્યારે હાલ બદલાવો આવતા જોવા મળી રહ્યા છે, જેને લઈને ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ અત્યારે તોફાની પવનો અને ઠંડા પવનોની ગતિવિધિ વધતી જોવા મળી રહી છે. જો કે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર માહિતી મેળવવામાં આવે તો કે ઘોર અંધકાર ફેલાતો હોય તે મધ્ય ગુજરાતની અંદર દાહોદ, અમદાવાદ, આણંદ, વડોદરા, ખેડા, પંચમહાલ, મહીસાગર, છોટાઉદેપુરના જિલ્લાઓની અંદર મોટા ફેરફાર આવતા જોવા મળી રહ્યા છે. અને મિત્રો અત્યારે તમે જોઈ શકો છો વાવાઝોડું બંગાળની ખાડીના તળીય વિસ્તારથી લઈને જેમાં ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમના વિસ્તારમાં ત્રાટકીને અત્યારે ભારે અસર છે એ પહોંચાડતું જોવા મળી રહ્યું છે. અંબાલાલ પટેલની આગાહીના ભાગરૂપે વાવાઝોડાની નવી નવી સિસ્ટમોને લઈને ગુજરાત ઉપર માવઠાનું સંકટ હવેથી વધતું જોવા મળી રહ્યું છે. દરિયાઈ કિનારામાંથી ખાસ મિત્રો ભેજયુક્ત પવનોના મારો અત્યારે આવી રહ્યો છે. ગુજરાતનું વાતાવરણ પલટાણું છે અને વાતાવરણ પલટાવાની સાથે ગુજરાત ઉપર સિસ્ટમની અસરો હવે વધતી જોવા મળવાની છે અને ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર મોટા ફેરફારો આવવાની સાથે સાથે દેશના મિત્રો ભાગોની અંદર અસર છે અત્યારે વધતી જોવા મળી છે. માવઠાનું જોર આજથી જ વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના વાતાવરણની અંદર મોટા ફેરફાર આવવાની સાથે ઠંડા પવનો અત્યારે વાયરાની સાથે કમોસમી વરસાદનું સંકટ હવે જોવા મળી રહ્યું છે. જેવી પણ નવી અને નક્કોર આગાહી આવનારા પાંચ દિવસથી લઈને મિત્રો ગુજરાત માટે દર્શાવવામાં આવી રહેલી છે. અને મિત્રો આમ નવી અને